સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. આજે Jamuna News ચેનલ પર મિસ્ટર રાજેન્દ્રભાઈ જરીવાલા, જે એસ્ટ્રો વાસ્તુના એક્સપર્ટ છે, એમને મળીને જાણીશું કે શું માહિતી આપવા માંગે છે. જી સર, આપનું નામ?
મારું નામ રાજેન્દ્ર જરીવાલા છે. હું છેલ્લા 15 વર્ષથી એસ્ટ્રો વાસ્તુના ફિલ્ડમાં છું અને આજે આપને બતાવવા માંગુ છું કે પોતાની શરીરની આજુબાજુ કેવી ફિલ્ડ છે, શું છે, આભા મંડળ શું છે, એને કઈ રીતે સ્કેનરની મદદથી જોઈ શકાય છે. મારી પાસે આજે આ સ્કેનર મશીન છે, જેને ડિજિટલ ઓરા સ્કેનર મશીન કહેવામાં આવે છે અને આ સ્કેનરની મદદથી દરેક વ્યક્તિની આજુબાજુ જે એક આભા મંડળ છે, જેને ઓરા પણ કહેવામાં આવે છે, તેના વિશે હું આજે આપને માહિતી આપીશ. હું આજે જણાવીશ કે મારી પાસે જે ઓરા સ્કેનર છે તેનો ઉપયોગ શું છે. ઓરા સ્કેનર પહેલાં તો તમને જણાવવા માંગુ છું કે ઓરા સ્કેનર એટલે શું છે. દરેક વ્યક્તિની આજુબાજુ એક આભા મંડળ હોય છે, જે 2 ઇંચથી લઈને ઘણા કિલોમીટર સુધી એની ઓરા હોય છે. ઓરા સ્કેનરની મદદથી દરેક વ્યક્તિની આજુબાજુ જે આભા મંડળ છે તેને ચેક કરવામાં આવે છે. આજ આ ઓરાથી વ્યક્તિને શું લાભ થઈ શકે છે તે વિશે આજે હું આપને માહિતી આપવા માંગુ છું. મારી પાસે જે ઓરા સ્કેનર, આ ઓરા સ્કેનરની મદદથી દરેક વ્યક્તિની એનર્જી એટલે કે ઓરા બોડી જોઈ શકાય છે. અને કઈ રીતે જોઈ શકાય છે તો આ મશીન જે કામ કરે છે તે એનર્જી ઉપર કામ કરે છે અને દરેક વ્યક્તિની આજુબાજુ જે ઓરા છે એની ફ્રીક્વન્સીને મેઝરમેન્ટ કરે છે. આ ઓરા સ્કેનરની મદદથી દરેક વ્યક્તિની અંદર જે 7 ચક્ર રહેલા છે તેને આપણે જોઈ શકીએ છીએ. દરેક વ્યક્તિના શરીરની આજુબાજુ 7 ચક્ર હોય છે, જે આપને નરી આંખેથી જોઈ શકાતા નથી, જેને જોવા માટે આવી રીતે ઓરા સ્કેનરની મદદથી તેને જોઈ શકાય છે. અલગ અલગ સ્કેનરો આજે દુનિયામાં ઉપલબ્ધ છે. મારી પાસે જે ઓરા સ્કેનર છે એ ડિજિટલ સ્કેનર છે. એની અંદરથી દરેક વ્યક્તિની આજુબાજુ 1 ઇંચથી લઈને કિલોમીટર સુધીની વ્યક્તિની ઓરા છે તે મેઝરમેન્ટ કરી શકાય છે. દરેક વ્યક્તિની આજુબાજુ 7 ચક્ર છે. એ 7 ચક્રમાં જ એની બધી ઉર્જાઓ છુપાયેલી હોય છે.
હું જણાવીશ કે આ સાત ચક્ર શું હોય છે અને કયા કયા પ્રકારના સાત ચક્ર શરીરમાં હોય છે. શરીરની અંદર જે સાત ચક્ર છે એની સ્થિતિ મૂલાધાર ચક્રથી લઈને ક્રાઉન ચક્ર સુધીની હોય છે. પહેલું ચક્ર જે હોય છે તે દરેક મનુષ્યની અંદર સ્પાઇનલ કોર્ડના પહેલા મણકામાં હોય છે, તેને મૂલાધાર ચક્ર કહેવામાં આવે છે. એનાથી 2 ઇંચ ઉપર સ્વાધિષ્ઠાન ચક્ર હોય છે. એનાથી 2 ઇંચ ઉપર કે જ્યાં નાભી હોય છે ત્યાં મણિપુર ચક્ર હોય છે. હૃદય પર અનાહત ચક્ર હોય છે. આપના ગળાની વચ્ચે વિશુદ્ધ ચક્ર હોય છે. આપના બંને આંખોની વચ્ચે, બંને પાપણની વચ્ચે આજ્ઞા ચક્ર હોય છે અને છેલ્લું જે ચક્ર હોય છે આપના માથાની ઉપર હોય છે. આ દરેક વ્યક્તિની અંદર આ સાત ચક્ર હોય છે અને આ સ્કેનરની મદદથી તે ચક્રને જોઈ શકીએ છીએ કે દરેક વ્યક્તિની અંદર કેટલા પ્રકારની ઉર્જા, કેટલા પર્સન્ટેજની ઉર્જા હોય છે, જે આ ડિજિટલ સ્કેનર બતાવી શકે.
સર, મારો એક સવાલ છે, શું વ્યક્તિઓનું સચોટપણે પરિણામ આવે છે કે જેનાથી શારીરિક, આર્થિક, માનસિક સ્થિતિઓ સુધરી શકે? શું ખરેખર સમસ્યાનું સમાધાન થાય છે?
દરેક વ્યક્તિની સમસ્યાઓનું સમાધાન સ્કેનરની મદદથી થઈ શકે છે. સ્કેનરથી પહેલાં વ્યક્તિના સાત ચક્રો ચેક કરવામાં આવે છે અને કયા ચક્રમાં ના પ્રોબ્લેમ્સ છે એ ચક્રને જોઈને અમે એનું સોલ્યુશન આપીએ છીએ, એની રેમેડીઝ આપીએ છીએ અને એ વ્યક્તિ એ ચક્રને જેવું ઉત્તેજિત કરે છે, એ ચક્રમાં જેવી એનર્જીનો ફ્લો થાય છે તેમ તેમ એની સમસ્યાનું નિરાકરણ થાય છે. કારણ કે દરેક વ્યક્તિને જે સમસ્યા હોય છે એના દરેક સાતે સાત ચક્રમાં ક્યાંક ને ક્યાંક બ્લોકેજીસ હોય છે અને એને લઈને જ દરેક વ્યક્તિને જીવનમાં સમસ્યાઓ આવતી હોય છે. જેમ કે કોઈક વ્યક્તિનું મણિપુર ચક્ર ડિસ્ટર્બ હોય છે. મણિપુર ચક્ર એટલે કે નાભી ચક્ર. નાભી ચક્ર ડિસ્ટર્બ થવાથી તેને પેટને લગતી સમસ્યાઓ આવતી હોય છે, જેમ કે એસિડિટી, ગેસ, કબજિયાત એ નાભીને લગતો પ્રોબ્લેમ છે. જે તે વ્યક્તિના નાભી ચક્ર ડિસ્ટર્બ થવાથી તેને જીવનમાં આ સમસ્યાઓ આવતી હોય છે. તો કઈ રીતે એનું સમસ્યાનું સોલ્યુશન થઈ શકે છે? જ્યારે એ નાભી ચક્રને એક્ટિવેટ કરશે તો એને નાભી ધીમે ધીમે ડેવલપ થતી જશે, એ ચક્ર બેલેન્સ થતું જશે અને એના જે કંઈ પ્રોબ્લેમ છે તેમાં એને સોલ્યુશન આવતું જાય છે. મારું એડ્રેસ અને મારો કોન્ટેક્ટ નંબર નીચે બાયોમાં આપેલો છે. કોઈપણ વ્યક્તિને આર્થિક, શારીરિક, માનસિક સમસ્યા છે તો એ મારો કોન્ટેક્ટ કરી શકે છે, મારો સંપર્ક કરી શકે છે. સાત ચક્રના માધ્યમથી તમે તમારા જીવનની દરેક સમસ્યાનું સોલ્યુશન મેળવી શકો છો.
જમના ન્યૂઝ ચેનલ તરફથી રાજેન્દ્રભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવી જ રીતે સારા કામ કરતા રહો અને લોકોનું સમસ્યાનું નિરાકરણ કરો. જોતા રહો જમના ન્યૂઝ. જય હિન્દ, જય ભારત.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.